Viramgam કોર્ટમાં છેલ્લા ઘણા સમયથી એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એ એમ વર્મા, પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ કેપી ઠાકોર, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ડીએમ સિંઘલ સહિત જજનાઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. Viramgam બાર એસોસિએશન દ્વારા આ તમામ જજોનું સન્માન સાથે વિદાય સમારંભ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સિનિયર વકીલ સહિત બાર એસોસિએશનના વકીલો ઉપસ્થિત રહ્યા હતા. Viramgam બાર એસોસિએશનના પ્રમુખ પ્રશાંત ચાવડા દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું અને તમામ જજ સાહેબોનું શુભેચ્છા સાથે સન્માન પાઠવવામાં આવ્યું હતું.
કેપી ઠાકોર સાહેબ, અત્રે ઉપસ્થિત Viramgam additional district and session જજ સાહેબ શ્રી એ એમ વર્મા સાહેબ, પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ સાહેબ શ્રી કેપી ઠાકોર સાહેબ.